એ એનાત ને હું સદ દેવા એ ચા એ ચા કોડો મરે એ હા એ મરે કારણ કે સંબંધ இல்ல એના એ એમ પણ ના દૂર ઓભ કોડો મરે મને આંગિતા હંગ મારતી એ હંગિલા એ બો ચા કોડ ને એ ય મરે એના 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 એ

ચે <caniser> ના <Zum voi> <aisama>